નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ ખાતે ફાયર સેફટીની ચેકિંગ પ્રક્રિયા હાથ ધરાઈ, જે અંતર્ગત 11 જેટલા મિલકત માલિકોને નોટિસ પાઠવવામાં આવી. રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને ફાયર વિભાગ તેમજ સ્થાનિક નગરપાલિકાઓ દ્વારા જુદા જુદા સ્પોટ પર ફાયર સેફટી ધ્યાનમાં રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું હોય, જેને પગલે ડભોઇ પંથકમાં પણ ફાયર વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ફાયર સેફટી સાધનોની ચકાસણી તેમજ વિવિધ દુકાનો, કોમ્પ્લેક્સ, હોટેલોમાં ફાયર સેફટી ચેકિંગ કરી જ્યાં ફાયર સેફટી નથી તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને તકેદારીના ભાગરૂપે ડભોઈમાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 11 જેટલા મિલકત માલિકોને આજના દિવસમાં નોટિસ પાઠવવામાં આવી. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને તંત્ર સજાગ બન્યું છે અને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું હોય ત્યારે ડભોઇ નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ડભોઇ નગરના કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મુખ્ય બજારોની દુકાનો, હોટેલ, સિનેમા, મોલ સહિતના વિસ્તારોમાં ફાયર વિભાગના અભિષેક સાવંત સહિત ડભોઇ નગરપાલિકા ફાયર ટીમના જવાનો દ્વારા ફાયર સેફટી સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઇ ચીફ ઓફિસરની સૂચનાના આધારે ડભોઇ નગરના 11 મિલકત માલિકોને ફાયર સેફટી માટે નોટિસ આપવામાં આવી હતી. સાથે ફાયર સેફટી માટે માહિતી આપી આગામી સમયમાં ડભોઈમાં મોટી ઘટના ન બને તે માટે મિલકત માલિકોએ ફાયર સેફટી ઇક્વિપમેન્ટ્સ દુકાનો, મોલમાં રાખવા સૂચના પણ અપાઈ હતી.
આજે ડભોઇ નગરપાલિકાના વિસ્તારમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ચીફ ઓફિસરના આદેશ દ્વારા અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે તે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરતા ચાલી રહી છે.
કેટલી જગ્યાએ નોટિસ આપી આજે?
હમણાં સુધી હાલ 10થી 11 જગ્યાએ નોટિસ આપેલી છે અને હમણાં પણ પ્રોસેસ ચાલુ.